ગાંધી જન્મભૂમિ પોરબંદરમાં 11,868 બોટલ દારૂની મળી આવી, 66 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. પોરબંદરમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે અને ગાંધીના ગામમાં દારૂ ટ્રક ભરી ભરીને લાવવામાં આવી રહ્યો છે. જેમાં ફરી બોખીરા વિસ્તારમાં ટ્રકમાં ભરેલ સિમેન્ટના પથ્થરની આડમાં છુપાવી ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થાની હેરફેર કરતા ઈસમો ઝડપાયા હતા. જેમાં દેવા જેઠા કોડિયાતર અને કરમણ રૈયા કોડિયાતરને તથા ટ્રક તથા બોલેરો સાથે પોલીસે પકડી પાડ્યા હતા અને અન્ય ત્રણ હજુ ફરાર હોવાથી શોધખોળ ચાલી રહી છે. પોરબંદરના બોખીરામાં રેડ દરમિયાન 180 એમએલવાળી બોટલ નંગ 5670, 750 એમએલવાળી બોટલ 6204 એમ કુલ દારૂની બોટલ 11,868 સહિત કુલ મુદ્દામાલ 66 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે ઝડપ્યો હતો. આટલો બધો દારૂ આવ્યો ક્યાંથી? એટલા ચેકપોસ્ટ કઈ રીતે પસાર કર્યું? શું આમાં પણ બધાની મિલીભગત છે? એવા પ્રશ્નો અહીં સેવાઈ રહ્યા છે, જે અંગે તપાસ એજન્સીઓ દ્વારા આગળની તપાસ ચાલી રહી છે. એટલા મોટા પ્રમાણમાં દારૂના જથ્થામાં અનેક મોટા નામો ખુલવાની પણ સંભાવનાઓ રહેલી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.